વલસાડના મદનવાડમાં જર્જરિત શ્રી કૃષ્ણા કોમ્પ્લેક્સની બાલ્કની ધરાશય, એક વૃદ્ધા ઈજાગ્રસ્ત થયા. વલસાડ શહેરના મદનવાડ વિસ્તારમાં આજે એક મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં ઉભેલા શ્રી કૃષ્ણ કોમ્પ્લેક્સના એપાર્ટમેન્ટની બાલ્કની અચાનક ધરાશયી થતા ભારે દોડધામ મચી ગઈ હતી. આ ઘટનામાં એક વૃદ્ધ મહિલા કાટમાળની અડફેટે આવી જતા તેમને ઈજાઓ પહોંચી હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ નથી. બાલ્કનીનો મોટો હિસ્સો નીચે પાર્ક કરેલા વાહનો પર પડતા વાહનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને આર્થિક નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત વૃદ્ધાને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, શ્રી કૃષ્ણા કોમ્પ્લેક્સની ઇમારત છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત હાલતમાં હતી. વલસાડ નગરપાલિકા દ્વારા અગાઉથી જ તકેદારીના ભાગરૂપે આ એપાર્ટમેન્ટને ભયજનક જાહેર કરી ખાલી કરી દેવામાં આવ્યું હતું. જો કે ખાલી હોવા છતાં જર્જરિત ભાગ તૂટી પડતા આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટના ફરી એકવાર ચોમાસા પહેલા અને પછી જર્જરિત ઇમારતો ઉતારી લેવાની અથવા રિપેરિંગ કરાવવાની ગંભીરતા તરફ ઇશારો કરે છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.